હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? ઓમ નમો નારાયણ. હું છું ભગવતીબેન ગોસ્વામી. ચાલો ફ્રેન્ડ, તો હું બનાવી રહી છું બીલાનું જ્યુસ. તો તમે પણ પીવા હાલો. આ ઉનાળાની ગરમી માટે આ બહુ ફાયદાકારક છે. તો અમે શું કરીએ છીએ, જે બીલા હોય એમાંથી જે માવો આવે એ અમે કાઢી લઈએ છીએ અને એ આવી રીતે એક બરણીમાં ભરી દેવી. તો જ્યારે ખાંડ અને એ જે માવો આવે બે મિક્સ કરીને આવી રીતે ભેળવી દેવાનું અને આવી કાચની બરણીમાં ભરી લેવી. પછી જ્યારે જ્યુસ બનાવવું હોય તો એ આવી રીતે પાણી નાખી દેવી. પાણી નાખીને આવી રીતે હાથેથી આવી રીતે જે કચરો હોય તે બધો અમે કાઢી કાઢી લેવી. આમાં ખાંડ મિક્સ કરી છે અને દૂધ પણ ન નાખી શકાય. તો હવે હું નાખું છું દૂધ. ખાંડ પહેલેથી મિક્સ કરેલી હતી એટલે ખાંડ બહુ નાખવાની જરૂર નથી, ગળું જ છે. દૂધ અમે ચાર ચાર જણાનું બનાવવાનું છે એટલે મેં એટલું દૂધ નાખ્યું છે. પાણીમાં પણ હોતે ને પીએ કંઈ નહીં, દૂધમાં હોતે ને પીએ કંઈ. તો તૈયાર છે આ બીલાનો જ્યુસ. તો ફ્રેન્ડ, તમે પણ ચાલો પીવા. તમે દૂધ ન નાખો તો પણ ચાલે. એકદમ ઉનાળા માટે ફાયદાકારક છે. અને ફ્રેન્ડ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.